શ્રી વિદ્યાગુરુ ફાઉન્ડેશન સંચાલિત શ્રી લલુભાઈ શેઠ આરોગ્ય મંદિરમાં આજે એક સાથે એક જ દિવસે ત્રણ કેમ્પનું મેગા આયોજન કરાયું હતું જેમાં પ્રથમ કેમ્પ યુરોલોજી વિભાગનો કેમ્પ ડોક્ટર અમિત પોલરા દ્વારા કરવામાં આવ્યો હતો કેમ્પ દરમિયાન ત્રણ સફર ઓપરેશન કર્યા હતા જેમાં બે પ્રોસ્ટેટના ઓપરેશન તથા એક ખૂબ જ જટિલ ઓપરેશન જેમાં એક જે દર્દી છેલ્લા દસ વર્ષથી લખવાની લીધે પથારીગ્રસ્ત છે તેના મૂત્રાશયની દૂરબીન દ્વારા કાઢવામાં આવી હતી તેમજ પાંત્રીસ થી વધારે દર્દીઓ ઓપીડી નો લાભ લીધો હતો બીજો કેમ્પ કાન ના ગળાના રોગના કેમ્પમાં ડોક્ટર નિખિલ વાળા ઈએનટી સર્જન તેઓએ સિત્તેર થી વધારે દર્દીઓને ઓપીડીમાં લાભ આપ્યો હતો ત્રીજો સોનોગ્રાફીના વિભાગના કેમ્પમાં ડોક્ટર સિંહ ચૌહાણ સાહેબે સિત્તેર થી વધારે સોનોગ્રાફી ડોપ્લર તેમજ જુદા જુદા લોકલ પોર્ટ સોનોગ્રાફી કરેલ અને શ્રી લલુભાઈ શ્રી આરોગ્ય મંદિરના સુપ્રિટેન્ડેન્ટ પ્રકાશભાઈ કટારીયાએ જણાવ્યું હતું હું ડોક્ટર અમિત કોલરા યુરો સર્જન અને 3 એક્સપિરિયન્સ છે હું આના પહેલા વર્ષ પહેલા વર્ષથી ડોક્ટર હનુમંત હોસ્પિટલમાં

આજરોજ શ્રી લલુભાઈ શેઠ આરોગ્ય મંદિરમાં સેવા આપી એક જ દિવસે જેમાં પ્રથમ ડૉક્ટર અમિત વોલરા જે યુરોલોજીસ્ટ છે એમણે આજે ન્યુરોલોજીના ત્રણ ઓપરેશન કર્યા જેમાં બે પ્રોસ્ટેટના ઓપરેશન હતા અને એક ખૂબ જટિલ ઓપરેશન જેમાં એક દર્દી દસ વર્ષથી પથારીગ્રસ્ત થતું લખવાને લીધી તેની મૂત્રાશયની કોથળીમાં ખૂબ જટિલ ત્રણ મોટી પથરી હતી અને દુરબીન વડે ખૂબ સફળતાપૂર્વક આ ઓપરેશન કરેલું છે તેમણે સાથે સાથે પાંત્રીસથી વધારે દર્દીઓએ ઉપડીનો લાભ પણ લીધો અને ડૉક્ટર અમિત વડા દર પંદર દિવસે અહીંયા સેવા આપશે બીજા કેમ્પની વાત કરીએ તો ડૉક્ટર નિખિલ વાળા કે જે ઇએનટી સર્જન છે કાનના કળાના સર્જન છે તેઓ પણ દર મહિને સેવા આપે છે દર મહિનાના ચોથા રવિવારે અહીંયા સેવા આપે છે તેમણે આજે સિત્તેરથી વધારે દર્દીઓને ઓપીડીમાં સારવાર તથા નિદાનનો અતિ મૂલ્યવાન સમય આપ્યો છે આપણને દર્દીઓએ એનો પણ લાભ લીધો હવે ત્રીજા કેમ્પની વાત કરીએ તો રેડિયોલોજીનો કેમ્પ જે દર શનિવારે અને રવિવારે દર અઠવાડિયામાં એક વખત થાય છે તેમાં ડૉક્ટર યશપાલસિંહ ચૌહાણ તેમણે લગભગ ચાલીસથી વધારે શનિવારે અને ત્રીસથી વધારે રવિવારે એમ કરીને ટોટલ સિત્તેરથી વધારે સોનોગ્રાફી ડોકલર તથા લોકલ પાર્ટ યુએસજી પણ કરેલ છે તો આ ત્રણેય કેમ્પનો લાભ સાવરકુળના તથા આજુબાજુના ગામના દર્દીઓએ ખૂબ સારી રીતે લીધેલ છે તે બદલ હું ત્રણેય ડૉક્ટરશ્રી છું અને તેમની સાથે સહકાર્યકરો ખૂબ ખૂબ આભારી છું આભાર હું છેલ્લા આઠ વર્ષથી કાંઠના ગળાને નબતી સેન્જરી કરી મેદાન કરું છું અત્યારે હું કાળીગર છું અંગ્રેજીની રાજમેન્દ્ર હોસ્પિટલ કીધા પર દર મહિના ચોથા રવિવારે હું વેલુભાઈ શેખમાં સારોવાર આપણે કેમ્પ માટે કાંડનાગળાને નક્કા કરીને તપાસ માટે દર મહિના ચોથા રિવાર બીજી સેવા માટે આવું છું અને દર જ્યારે બી આવું છું ત્યારે સૌથી દોઢસો જણા પેશન્ટ કેમ્પનો લાભ લે છે અને બધાને ઘણી ગતિ માટે અલગ અલગ આપણે જે સારવાર માહિતી હોય તો પૂર્ણ રીતે આપે છે અને જો કદાચ ઓપરેશનની જરૂરિયાત લાગે તો આપણે ઓપરેશન પર મફત પીએમ જેવાય કાર્ડમાં આયુષ્માન કાર્ડમાં મફત કરી આપીએ છીએ જીડીસી ન્યૂઝ સાથે યોગેશ ઉનડકટ સાવરકુંડલા